અમે આવ્યા છે ઉમિયા માતાજીના મંદિરે સિદસર. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું સરસ લોકેશન છે, એકદમ મસ્ત. કેટલું સરસ. વાહ, કેવી સરસ, કેટલી મોટી જગ્યા તો જો, કેટલી મોટી છે.
જુઓ ગાઈઝ, આ છે મંદિર. અમે લોકો આવ્યા છે. કયું મંદિર છે મને નથી ખબર. જુઓ તમે, અને આખું મંદિર જો કેટલું મસ્ત છે. આખું એવડું મોટું બધું છે, બહુ જ મસ્ત છે. પહેલાં આપણે મંદિર જઈ આવીએ, પછી હું તમને છે ને આખું વ્યૂ દેખાડીશ. આઈડિયા મમ્મી અને બા. જો અહીંયા પણ છે નદી, તો હું તમને પછી દેખાડીશ. જો.
કેટલું મસ્ત લોકેશન છે. જો ફ્રેન્ડ્સ, જગ્યા તો જો કેટલી મોટી છે. જો આ મંદિર છે, બહુ મોટું મંદિર છે.
ખોડિયાર માતાજીનું મંદિર જેવું જ લાગે, એનાથી મસ્ત.
અંદર જો કેટલું સરસ છે, મસ્ત. ફૂલ ઝાડ તો જો કેવા સરસ વાવેલા છે. બહુ મોટી જગ્યા છે મમ્મી, ગજબ મોટી.
ગાય માતાજી બતાવી.
હા.
સો ગાઈસ, ચલો હવે આપણે જઈએ. જો ગાઈસ, આ રહ્યા મમ્મી, બા અને પપ્પા. આ રહ્યા Bhavik. Bhavik, હેલો. આ રહ્યા Bhavik. જો મમ્મી પણ ફોટો ક્લિક કરે છે, ફોટો ક્લિક કરે છે. જો ચલો આપણે દર્શન કરી લઈએ.
ભોળાનાથનું મંદિર છે. લગ્ન હોલ, ભોજનાલય. મહેક ત્યાં ફૂલ જલસા કરે.
બહુ મસ્ત છે આ મંદિર, એકદમ મોટું ને.
અહીંયા ભોજનાલય છે, લગ્ન હોલ છે. બગીચો કેટલો સરસ છે જો. એકદમ મસ્ત બગીચો છે.
ગાર્ડન કેવું સરસ છે. બતક છે ને. ફૂલ તો જો કેટલા સરસ આવ્યા, મસ્ત ફૂલ આવ્યા, એકદમ મસ્ત. કેટલું મસ્ત છે જો,
અમારું પક્ષી છે જોરિયા.
એકદમ મસ્ત. કેટલા બધા પોપટ ને લવ બર્ડ ને છે એમાં. જો આ મોરપંખનું ઝાડ છે ને ફ્રેન્ડ્સ, એવું સેમ મારા ઘરે છે. આમાં તો જો ફૂલ આવ્યા, મસ્ત ફૂલ આવ્યા. જો અહીંયા અંદર બતક છે, ત્યાં અંદર બતક છે. આપણે જઈએ ને
હકીકતમાં છે સાચા બધા.
વિડીયો ઉતારવા. વાવ, કેટલું મસ્ત છે જો. વાહ, કેટલા મસ્ત બતક છે. જો ફ્રેન્ડ્સ,
એ પપ્પાની બાજુમાં આવ્યું.
કેવા સરસ છે મમ્મી,
બહુ સરસ છે. જો આ જોડી છે.
કેટલા બધા છે. હા, મોટા મોટા છે બતક.
પાણીમાં બેસી ગયા તો
પાણીમાં બેસી ગયા હતા જો, એમાં
હે પગની અંદર બેસી ગઈ.
પાણીની અંદર બેસી ગયા હતા, ઠંડક થઈ જાય. આ તો આખો દિવસ રહીએ ને તોય જગ્યા ટૂંકી પડે હો, દિવસ ઓછો પડે આપણે. એટલું મસ્ત છે. જો આવે નજીક. ફૂલ કેટલા સરસ છે, મસ્ત એકદમ.
બહુ મસ્ત, બહુ મોટી જગા છે મમ્મી, ગજબ જો તો ખરા.
હેલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અહીંથી બહુ જ ખૂબસૂરત નજારો, જે તમને ક્યાંય પણ જોવા નહીં મળે.
જો ફ્રેન્ડ્સ, અહીં તો અઠવાડિયું રોકાવાનું કરીને આવવું જોઈએ
હા.
તો ફરી હગીએ.
હમ.
તો ફ્રેન્ડ્સ, જ્યારે અમને ત્યાં થોડો ટાઈમ પછી અમે કદાચ આ ઘર બનાવી શકીએ તો અમે આ બનાવું નકર નહીં બનાવું.
એ જ્યાં આપણે તારા પાસે બોલાવે છે મેહડો. બરાબર.
તુષાર તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની બેસીને ઠંડી હવા ખાય છે. બેસી ગયા, એસી જેવી હવા આવે અહીંયા. આ પપ્પા જો, પપ્પાએ ઠંડી હવા ખાય, મમ્મી અહીંયા ઠંડી હવા ખાય, મસ્ત બધાય ઠંડી ઠંડી હવા ખાય. આ કારાભાઈ થોડી ઠંડી હવા ખાવા વયા ગયા.
તો ગાઈસ, અમે લોકો આવ્યા છે ચુર બાલવીમાના મંદિરે. તો ચલો હું પણ તમને દેખાડું. Hello mummy, hello. આ છે બાલવી માતાજીનું મંદિર.
જય બાલવીમાં, જય ચરિયાય, જય બાલવીમાં, જય.
હું તો નિશાન ગયો.
વીડિયો ફોટો પાડ ના પાડી આવે નથી. ભોળેનાથ છે, ભોળેનાથનું મંદિર. ગાઈસ, આ ખિસકોલી આવી છે, ભાગી ગઈ. જો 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 જો, કેવી રમે છે. ચકલા બહુ જ સરસ છે અહીંયા.
હવે બધું જો ઘણું વ્યવસ્થા હતી પેલા.
જો
ના, એ એમ જ છે.
કૂવો છે આ.
આ બાજુ.
કેવું મસ્ત છે.
જોવો ગાઈસ, આ છે કૂવો.
સાપ છે, શું છે? હા, પાંદડા છે.
તો ગાઈસ, અમે લોકો હવે નીકળી ગયા છે અને જો આગળ જાય છે આગળનો નજારો. અને બા આમ સાઈડ આવતા હતા. અને હા ગાઈસ, અહીંથી જો અમને છે ને પીછા મળ્યા છે. એક જ મિનિટ હા. જો આઈડિયા કેવા પીછા છે, મેં તો ફર્સ્ટ ટાઈમ જોયા છે, કેમ કે અમારે ત્યાં આવા પીછા ના હોય, મોર પંખવાળા પીછા. એવા કેટલા બધા અહીંયા, મતલબ કેટલા બધા છે અહીંયા. અમે લોકો જઈએ છે અને મેં એટલા બધા પીછા લીધા છે. જો આગળ જાય છે બધા, બહુ મજા આવે છે.
આ છે મોગરા.
જો
સૂર્યાય ને બાલમી માં, સૂર્યાય માતાજી, બે માતાજી ત્યાં બેઠા.
હા, ત્યાં બે માતાજી બેઠા છે, સૂર્યાય માતાજી અને બાલવી માતાજી બે.
બાલમી કુળદેવી.
અમારા કુળદેવી છે બાલવી માતાજી. તો ગાઈસ, અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર.
હાલો ભાવિક.
હેલો.
ભાવિકની વહુ બી પાછો આવી. જય ખોડિયારમાં.
બાજુમાં.
એટલે અવાજ આવે, એટલે જ અવાજ આવે.
ગાઈસ, અહીંયા પવન ચક્કી છે, આમ બાજુમાં જ, સાવ બાજુમાં.
જય મારી માં,
શક્તિ આપ.
શક્તિ આપો માં. તમે ગઈ. સારું.